તળાજા તાલુકાના ગોરખી ગામ ખાતે વધુ એક મારામારીનો બનાવ બનતા ઈજાગ્રસ્ત વ્યક્તિઓને તળાજાની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં મારામારીના બનાવો યથાવત રહ્યા છે, જેમાં આજે ઉમેરો થયો છે. ગઈકાલે પણ ગોરખી ગામ ખાતે મારામારીનો બનાવ બન્યો હતો. તેવી જ રીતે આજે પણ એક મારામારીનો બનાવ ગોરખી ગામ ખાતે બન્યો છે. આ મારામારીના બનાવમાં ગીતાબેન બાબુભાઈ બારૈયા, ગામ ગોરખી તથા વિજય બાબુભાઈ બારૈયાના ઈજા થતાં 108ના પાયલોટ પિન્ટુભાઈ તથા ડૉક્ટર હરેશભાઈ જાની દ્વારા તેમને તળાજા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આજે સવારે 10 વાગ્યાના આસપાસના સમય દરમિયાન હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. જોકે આ મારામારીનું કોઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. વધુ વિગતો માટે રાહ જોવી રહી.
બેન, હું બનાવ બન્યો?
ઘેરે આવીને મારવા માંડ્યા.
શું કામ માર્યા તમને?
અમે કાલ કેસ કરાવ્યો, એ લખ્યો, અમે લખાવ્યો.
પછી?
પછી આજે આવીને હંધે સોડ્યું બધાય આવી કપીને આવ્યા હંધાય, તે અમને મારવા માંડ્યા. બે મા દીકરો અમે ઘેરે હતા.
કેટલા જણા મળવામાં હતા?
મારવામાં તો એ શારે સોડ્યું, એને જમાયું ને એ બે જણા ને રૂડીમાં.
મારી વિજયભાઈ બાબુ.
ક્યાં ગામ રહેવાનું? શું થયું તમારી સાથે?
અમારે કેડા બાબતથી બાદણ થયું છે. ઘરે મારવા આવેલા હતા.
કેટલા જણા હતા?
8-10 જણા.
સામેવાળા કોણ છે? તમારા સંબંધિત છે કોઈ કે?
અમારા કુટુંબી છે, બારી એવડે હતા, અમારા પાડોશી છે.